નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવા અભ્યાસક્રમ અનુસાર ધોરણ 6 ગુજરાતીમાં એકમ 3 ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય, આ એકમના વાતચીતના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં જોઈશું. સૌપ્રથમ આપણે વાતચીતના પ્રશ્ન જોઈએ. પ્રશ્ન 1, વાતચીત. પહેલો પ્રશ્ન, આ નિબંધમાં સાંભળવામાં તમને ક્યારે ક્યારે મજા આવી? આંખો બંધ રાખીને સાંભળીએ તો શું ફરક પડે? ઉત્તર, નિબંધનું શીર્ષક ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય સાંભળી ને નવાઈનો ભાવ જાગે છે. વરસાદનું સ્વાગત કરતા દેડકા, તમરા, પંખી, રેતના રંગીન કાંકરા, નીતરિયા પાણીમાં માછલા, પીળા ફૂલોને નસાવતા નદીના પાણી, પાણીમાં તરતી કાગળની હોડીઓ, દેડક્યાનું ડ્રાવ ડ્રાવ, આ બધું સાંભળવાની મજા આવે છે. બત્તી સાથે અથડાતા ફૂદડા, પાંખાળા મકોડા, છક્કરખોરો અને આ રંગોનું મિઝલસ કરાવતું મેઘધનુષ પણ જોવાની મજા આવે છે. ત્યારબાદ પ્રશ્ન 2, વીજળી કેમ થતી હશે? તમારા વિજ્ઞાનના શિક્ષકને પૂછીને કહેજો. ઉત્તર, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પ્રમાણે આકાશમાં જ્યારે ધન અને ઋણ વીજભાર ધારિત વાદળા એકબીજા સાથે ટકરાય છે ત્યારે તેજસ્વી પ્રકાશનો લીસોટો તથા અવાજ ઉત્પન્ન થતાં વીજળી થતી હશે. પ્રશ્ન 3, આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર શું થઈ રહ્યું હોય છે? ઉત્તર, આપણે વરસાદ ગાજે છે તેમ કહીએ છીએ ત્યારે ખરેખર આકાશમાં વેગ સાથે જળ ભરેલા વાદળા ટકરાય છે. વિદ્યુત ભાર સાથે ગડગડાટ થાય છે, જાણે વરસાદ ગાજે છે. પ્રશ્ન 4, એવા કયા જંતુઓ, જીવો છે જે તમને ચોમાસામાં જોવા મળે છે? ઉત્તર, પાંખવાળા મકોડા, ધોળી પાંખવાળા ફૂદા, અળસિયા, ભરવાડ, તીતીઘોડા અને દેડકાઓ વધારે જોવા મળે છે. પ્રશ્ન 5, તમે પૂર આવ્યું હોય તે સમયની નદી કે ધોધ પરથી પડતું પાણી જોયું છે? જો જોયું હોય તો તમારો તે અનુભવ બધાને કહો. આ તમારે વિદ્યાર્થીઓ સમક્ષ પોતાનો અનુભવ વર્ગમાં રજૂ કરવાનો છે.
પ્રશ્ન 6, જાનીવાલી પીનારા કહો કે મેઘધનુષમાં કયા કયા રંગો હોય છે? ઉત્તર, મેઘધનુષમાં જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો આમ 7 રંગો હોય છે. પ્રશ્ન 7, ચોમાસામાં વાદળના આકાર કેવા કેવા જોવા મળે છે? અલગ અલગ આકારના 5 વાદળ ચિત્રો. ઉત્તર, વાદળોમાં નાના નાના બાળકો વિવિધ આકારો આપતા હોય છે. તે પોતાની કલ્પના પ્રમાણે પ્રાણી અથવા પક્ષીના આકાર દેખાય છે. ચોમાસામાં વાદળ રૂના મોટા ઉડતા પોલ જેવા લાગે છે. પ્રશ્ન 8, વરસાદ પડે ત્યારે તમને કઈ જગ્યાએ જવું ગમે? કેમ? ઉત્તર, વરસાદ પડે ત્યારે મને બહાર બજારમાં નહાવા જવાનું મન થાય. જ્યાં નદી નાળા છલકાતા હોય ત્યાં જોવા જવાનું મન થાય. ડુંગરામાં ચારેકોર ઘાસ ઉગી નીકળે ત્યાં જવું પણ ગમે છે. આ આપણે જોયું પ્રશ્ન 1. હવે આપણે જોઈએ પ્રશ્ન 2. આપેલા એક એક શબ્દ શબ્દ સમૂહ વાંચો, તેને લાગુ પડતા વિભાગમાં લખી ઉદાહરણ મુજબ છેકતા જાઓ. જોડીમાં બેસી આ કાર્ય કરવું. અહીંયા ઘણા બધા શબ્દ આપ્યા છે, તેમને આપણે છૂટા પાડવાના. પહેલું છે ચોમાસાને લગતા. ચોમાસાને લગતા હોય તેવા શબ્દો તે છે જળ, ગર્જના, પૂર, મેઘ, ઇન્દ્રધનુષ અને મેઘધનુષ. બીજું છે ચોમાસું જીવો. ચોમાસામાં કેવા કેવા જીવડાઓ દેખાય છે તેના વિશે. તેમાં આવશે દેડકા, ભરવાડો, કાનખજૂરા, વીસી, ફૂદડા અને પાંખલા મકોડા. ત્રીજું છે જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા શબ્દો. તેમાં આવશે લીલી, તીણું, ઝીણું, આમ તેમ, આજુબાજુ, સહજ, ધોળું, કાળું, સરસર, ઝાંઝરું, તળિયું, રંગબેરંગી, તપખીરિયું, મોટું, નાનું, ચોખ્ખું, આખું, રમણા, જાડું, પીપર, ઊંચું, નીચું અને લીમડો.
ત્યારબાદ ચોથું છે નદીને લગતા શબ્દો. એમાં આવશે જળ, પૂર, રેતી, કાંકસ, માછલા, વહેતું, ચીપલા, શંખલા, ભેખડ, કાંઠો અને તળાવ. ત્યારબાદ પાંચમું, પક્ષીને લગતા કયા કયા શબ્દ છે તેમાં તો કે શક્કરખોરો, પીછા, મોર, કાગડો અને માળો. છઠ્ઠું, ક્રિયાની વિશેષતા. કંઈક ક્રિયા હોય તેની વિશેષતા. વારંવાર, મધ સૂચવું, નાચવું, વહેવું, કરડવું, નીતર્યું વગેરે ક્રિયાની વિશેષતા છે. આ આપણે જોયો પ્રશ્ન 2. હવે આપણે જોઈએ પ્રશ્ન 3. શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થને આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે વાક્ય સાચા હોય તેની તેની આગળ ખરાની નિશાની કરો. પહેલું છે તરવરિયા, એટલે કે સંચળ, ચપળ અને અધીરા, અથવા તો આપણે કહી શકીએ કે ઘણીવાર આપણને કંઈક જાણવાની ઈચ્છા થતી હોય તે અધીરા. તેમાં આવશે નાના બાળકો બહુ તરવરિયા હોય છે, એક ઘડી પણ શાંત બેસે નહીં. તેમાં બીજું આવશે. પછી બીજું છે વેગ અને ઝડપ. તેમાં પહેલું છે ઢાળ પર સાયકલ સડસડાટ સરકે તેનો વેગ રોકવા બ્રેક લગાવવી પડે. બરોબર છે, ઢાળમાં આપણે જ્યારે સાયકલ હકાવતા હોય ત્યારે આપણે તેને રોકવા માટે બ્રેક લગાડવી પડે, તેને વેગ અથવા ઝડપ કહેવામાં આવે. બીજું છે ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. વેગતું એટલે કે ઝડપથી દોડતું પ્રાણી છે, એટલે તે પણ ખરું આવશે. ત્રીજું, સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સેલેટર આપવું પડે, તે પણ ખરું છે. હવે આવે છે ત્રીજું, નાજુક એટલે કે કોમળ અને મૃદુ. તેમાં પહેલું, આ ગાદલું તો રૂ જેવું નાજુક છે, એટલે ખરું આવશે. બીજું, નાના બાળકોના હાડકાં નાજુક હોય છે, તે પણ ખરું આવશે. ચોથું, હર્ષ એટલે કે આનંદ, ખુશી. તેમાં જોઈએ, આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓએ પોતાની જાતે કરી તે જોઈને શિક્ષકને હર્ષ થયો, એટલે કે શિક્ષકને આનંદ થયો. વિદ્યાર્થીએ પોતાની જાતે કામ કર્યું તે જોઈ અને શિક્ષક ખુશ થયા, તેમાં ખરું આવશે. ખોખોમાં અમારી ટીમ જીતી એટલે અમે હર્ષથી કિકિયારીઓ કરી ઉઠ્યા, તેમાં પણ ખરું આવશે.
પાંચમું, સૌંદર્ય એટલે કે સુંદરતા, મનોહરતા. તેમાં પહેલું છે, સૂર્યાસ્ત સુંદર જ હોય, તેમાં વળી વાદળના રંગ સૌંદર્ય વધારી દે. પહેલામાં ખરું આવશે. બીજું, મારી પાસે ખૂબ જ સૌંદર્યવાળા કપડાં છે. તેમાં ખરું નહીં આવે. એના પછી ત્રીજું, મીનાક્ષી દેખાવે તો સુંદર જ છે, તેનો સારો સ્વભાવ તેના સૌંદર્યમાં વધારો કરે છે. તેમાં ખરું આવશે. પ્રશ્ન 4, ગીજુભાઈને આવું કેમ લાગ્યું હશે? યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, ઝાડ આખો દિવસ હલે છે. તેમાં એ, બી અને સી ત્રણ ઓપ્શન આપ્યા છે. તેમાં એ, વહેતા પાણીમાં ઝાડનું પ્રતિબિંબ પડવું, તે ખરું આવશે. બીજું, ધરતીએ લીલી સાડી ધારણ કરી છે. તેમાં જવાબ આવશે બી, બધે લીલું ઘાસ ઉગી નીકળ્યું છે. ત્રીજું, નદીના પાણી ફૂલોને નસાવે છે. તેમાં જવાબ આવશે બી, ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ ઉછળે છે. હવે આપણે ચર્ચા કરીએ પ્રશ્ન 5. પ્રશ્નોના જવાબ લખો. પહેલું, નદીનું પાણી ચોખ્ખું હતું કે ગંદુ? તમને કેવી રીતે ખબર પડી? ઉત્તર, નદીનું પાણી ચોખ્ખું હતું, કેમ કે નદીના નીતર્યા પાણીમાં માછલાં તરતા સ્પષ્ટ રીતે જોઈ શકાતું હતું. બીજું, પ્રશ્ન 2, બાવળનું ઝાડ હલતું હતું, કેમ ખબર પડી? પ્રશ્ન પૂછો, બાવળનું ઝાડ હલતું હતું, કેમ ખબર પડી? ઉત્તર, ના, ઝાડનો પડછાયો નદીના પાણીમાં પડતો હતો. નદીનું પાણી વહેવાને લીધે પ્રતિબિંબ હલતું હતું. પ્રશ્ન 3, કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે એમ ગીજુભાઈને કેમ લાગ્યું હશે? ઉત્તર, નિશાળના બાળકો નોટબુક કે ચોપડીના નકામા કાગળમાંથી હોડી બનાવે તેવી ધારણા કરતા ગીજુભાઈને લાગ્યું હશે કે કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે.
પ્રશ્ન 4, શક્કરખોરો પક્ષીનું 2-3 વાક્યમાં વર્ણન કરો. ઉત્તર, શક્કરખોરો એક પક્ષી છે. તેની લાંબી અને પાતળી ચાંચ વડે તે ફૂલોમાંથી રસ ચૂસે છે. તેની પીળા રંગની છાતીમાં વચ્ચેના ભાગે કાળો પટ્ટો હોય છે. તે થોર, કરણ અને ફૂલછોડની આસપાસ જોવા મળે છે. પ્રશ્ન 5, ગીજુભાઈ બાળકોને શી સલાહ આપે છે? ઉત્તર, ગીજુભાઈ બાળકોને કુદરતી મેઘધનુષના સૌંદર્યને માણવાની સલાહ આપે છે. કૂદો અને ખેલો, આનંદ કરો. પાણીમાં તેલ નાખી રંગોની મિજલસ કરો તથા નવા નવા અખતરા અને અનુભવ કરો. ઘરના અને નિશાળના બારણા ખુલ્લા મૂકો ને કુદરતને ખોળે ખેલવા નીકળો. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન 7. કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીંયા કૌંસમાં શબ્દ આપેલા છે: મોટેથી, શાંતિથી, સાચવીને, ઘસી ઘસીને, ધરાઈને, રડતા રડતા, ઝડપથી, ઓછું, ગુસ્સે થઈને, રમતા રમતા. પેલું, મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે. હું ઝડપથી દોડીશ. બીજું, વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે. હું સાચવીને ચાલીશ. ત્રીજું, હાથમાં રંગ લાગી ગયો છે. હું હાથ ઘસી ઘસીને ધોઈશ. ચોથું, મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે. તેને ઊભી રાખવા હું મોટેથી બૂમ પાડીશ. પાંચમું, મામીએ લાપસી રાંધી છે. હું ધરાઈને જમીશ. છઠ્ઠું, દાદાને હવે ઓછું સંભળાય છે એટલે તે મોટેથી બોલે છે. સાતમું, ગ્રાહક ગુસ્સે થઈ બોલતા હતા પણ વેપારીએ શાંતિથી જવાબ આપ્યો. આઠમું, નાના છોકરા તો રમતા રમતા લડી પડે ને રડતા રડતા હસી પડે. અહીંયા આપણે પ્રશ્ન 7ની વાત કરી. હવે આપણે આગળ પ્રશ્ન 8ની ચર્ચા કરીએ. પ્રશ્ન 8, રેખાંકિત શબ્દો ફકરામાં આડાઅવળા લખાઈ ગયા છે, તેમને યોગ્ય સ્થાને મૂકી ફકરો ફરીથી લખો. એક પહેલવાન છોકરો હતો, એ ઘણે ઊંચે ઊભો રહ્યો.
એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના કેરી ખભા ઉપર ચડી ગયો. એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખંભા મજબૂત ચડી ગયો. શાયરીમાં સૌથી શક્તિશાળી હતો તે ત્રીજાના ખભા ઉપર ચડી ગયો. એ તો નીચે પહોંચી ગયો. એના હાથમાં ટીણકો કેરી આવી ગઈ. તે ત્રીજા પણ હતી. ટીણકો તો પાકી છોકરાના ખભા ઉપર જ સુગંધીદાર ખાવા માંડ્યું. અહીં આપણે જોઈ શકીએ કે શબ્દ આડાઅવળા લખાઈ ગયા. આપણે તેમને યોગ્ય રીતે મૂકી અને ફકરો લખીએ. એક પહેલવાન જેવો શક્તિશાળી છોકરો હતો. એ નીચે ઊભો રહ્યો. એનાથી હલકો તે છોકરો પહેલવાનના મજબૂત ખંભા ઉપર ચડી ગયો. એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખંભા ઉપર ચડી ગયો. શાયરીમાં સૌથી ટીણકો હતો તે ત્રીજાના ખભા ઉપર ચડી ગયો. એ તે ઘણો ઊંચે પહોંચી ગયો. એના હાથમાં સુગંધીદાર પાકી કેરી આવી ગઈ. ટીણકો તો ત્રીજા છોકરાના ખભા ઉપર ઊભા ઊભા ખાવા માંડ્યો. આપણે વાત કરી પ્રશ્ન 8. હવે જોઈએ પ્રશ્ન 9. અહીં નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે. તેવી બીજી જોડ ઉમેરો અને ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. અહીંયા નામમાં ગાડી વિશેષતા મોટી, કેરી વિશેષતા ખાટી, પેન્સિલ તેમની વિશેષતા લાંબી, શીલા તોફાની, ટીના ઠોઠ, મરસું તીખું. હવે બાજુમાં ક્રિયા અને તેની વિશેષતા. ક્રિયા લખવું, વિશેષતા ઝડપથી, દોડવું ધીમેથી, બેસવું શાંતિથી, બોલવું મોટેથી, ગાવું શાંતિથી, ધ્રુજવું થરથર. અહીં આપણને ઉદાહરણ પણ આપ્યું છે. લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે. બીજું, મહેમાનોને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. આપણે પણ અહીંયા નીચે તેવા વાક્ય જોઈએ. મારા પપ્પા ખાટી કેરી લાવ્યા હતા. બીજું, કાજલ પાસે લાંબી નવી પેન્સિલ છે. ત્રીજું, પ્રજ્ઞા નિબંધ ઝડપથી લખે છે. ચોથું, શીલા તોફાની છોકરી છે. પાંચમું, વર્ગમાં વિદ્યાર્થીઓ શાંતિથી બેસે છે. પછી વરસાદમાં બાળકો થરથર ધ્રુજતા હતા. ત્યારબાદ મને તીખા મરચાં ભાવે છે.
પછીનું, આખા વર્ગમાં ટીના ઠોઠ છોકરી નથી. મને શાંતિથી ગીત ગાવા ગમે છે. અને છેલ્લું છે, મિરલ વર્ગમાં મોટેથી બોલે છે. આપણે જોયું પ્રશ્ન 9. હવે જોઈએ પ્રશ્ન 10. નામ સાથે વિશેષણની યોગ્ય જોડ મૂકી અને વાક્ય બનાવો. અહીંયા આપણને નામ અને વિશેષણ આપેલું છે. આપણે તેમાંથી યોગ્ય જોડ ગોતી અને આપણે શબ્દ વાક્ય બનાવવાનું છે. તેમાં આપણને ઉદાહરણમાં આપેલું છે, લાંબુ લચક ભાષણ સાંભળવાનો કંટાળો આવ્યો. અહીંયા આપણે પહેલું વાક્ય બનાવીએ, મારા કાકાએ અમને લાંબુ લચક ભાષણ આપ્યું. બીજું, આ બુક પેલા લંબચોરસ ટેબલ પર દો. ત્રીજું, આશીષે કાલે જ નવો ફોન લીધો. ચોથું, આજે દાળ બહુ તીખી હતી. પાંચમું, કાજલ નામની છોકરી ભણવામાં હોશિયાર છે. છઠ્ઠું, ઠંડી ચા કોઈને ન ભાવે. આ વાત થઈ પ્રશ્ન 10. હવે આપણે જોઈએ પ્રશ્ન 11. કૌંસમાં આપેલ ક્રિયા વિશેષણ વાપરી ખાલી જગ્યા પૂરો. તેમાં કૌંસમાં આપેલું છે વારે વારે ઘડીએ, કોઈ વાર, અવારનવાર, થોડી વાર, નિયમિત. પહેલું, દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલાં ખાલી જગ્યા બ્રશ કરે છે. ખાલી જગ્યામાં આવશે નિયમિત. બીજું, મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. તે ખાલી જગ્યા જાત ભાતની રસોઈ બનાવે, એટલે કે અવારનવાર જાત ભાતની રસોઈ બનાવે. ત્રીજું, મોટા ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય, રશ્મિ તો રેખાના ઘરે કોઈક વાર જાય. ચોથું, નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડીવાર રમે, મોટી રિસેસમાં વધારે. પાંચમું, સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં ખાલી જગ્યા પહોંચી જાય, કે વારે ઘડીએ પહોંચી જાય. આપણે જોયો પ્રશ્ન 11. હવે આપણે જોઈએ પ્રશ્ન 12. કૌંસમાંથી શબ્દ પસંદ કરી સરખામણી કરો. કૌંસમાં શબ્દ આપ્યા છે થાળી, મોતી, કૂતરા, નેપકિન, ચાંદો, બિલાડીના બચ્ચા, લખોટી, દૂધ, ઢીંગલા, કુંભકર્ણ, રાક્ષસ, મસોતું.
ચકોર, લાડવા, કાગડા, ગુલાબ, રાવણ અને ગાભા. અહીંયા પહેલું વાક્ય આપણને પહેલી શબ્દની સરખામણી કરેલી છે. થાળી, દૂધ, લાડવા જેવો ચાંદો. અહીંયા આપણે બનાવીએ મોતી, લખોટી, ચકોર જેવી આંખ. કૂતરા, કાગડા, કુંભકર્ણ જેવી નીંદર. ચોથું, ચાંદા, ઢીંગલા, ગુલાબ જેવું બાળક. પાંચમું, બિલાડીના બચ્ચા, રાવણ, રાક્ષસ જેવું મોઢું. છઠ્ઠું, મહોતા, નેપકિન, ગાભા જેવો રૂમાલ. અહીં આપણે પ્રશ્ન 12ની ચર્ચા કરી. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર.